ક્યારે પાંજરે પૂરાશે? કારણ કે લોકો ભયના ઓથાર હેઠળ જીવી રહ્યા છે અને લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. દીપડાથી ડરનું કારણ શું છે? લોકો સિંહ અને વાઘથી નથી ડરતા, તેના કરતા વધુ દીપડાથી ડરે છે. તે પણ એક વિચારવા જેવી વસ્તુ છે, કારણ કે દીપડો જે છે, દીપડાના બે પ્રકાર હોય છે. દીપડાથી લોકો ડરી રહ્યા છે, તેનું કારણ શું છે તેના પર વાત કરી રહ્યા છીએ. દીપડાથી ડરનું કારણ, નાના દીપડાની લંબાઈ 1.5 મીટરથી માંડી અને 2 મીટરની હોય છે, તો મોટા દીપડાની લંબાઈ 2 મીટરથી 3 મીટર જેટલી હોય છે. તો દીપડાથી લોકો ડરી રહ્યા છે, ભયના ઓથાર હેઠળ જીવી રહ્યા છે. દીપડાના વજનની વાત કરીએ તો 90 કિલોગ્રામથી લઈ અને 100 કિલોગ્રામ સુધીનો દીપડાનો વજન હોય છે. તો દીપડાના આતંકથી લોકો ત્રાહિમામ પોકારી ચૂક્યા છે. દીપડાનું આયુષ્ય સામાન્ય રીતે 23થી 26 વર્ષનું ગણવામાં આવે છે. લોકો સિંહ અને વાઘથી નથી ડરી રહ્યા, પરંતુ દીપડાના આતંકથી લોકોમાં ભયનો માહોલ ફેલાયો છે. અનેક લોકો મોતને ભેટ્યા છે. દીપડામાં નૈસર્ગિક ક્રૂરતા અનેક ગણી વધુ હોય છે, તેના કારણે તે માનવનો પણ શિકાર કરી લેતા હોય છે, બાળકોને પણ નથી છોડતા, બાળકનો પણ શિકાર કરી લેતા હોય છે. તેનાથી ભયનો માહોલ જે છે તે સર્જાય છે. દીપડો આનંદ ખાતર 20થી 25 ઘેટા બકરા સામટા મારી નાખે છે. એક સાથે 20થી 25 ઘેટા બકરાનો તે શિકાર કરે છે, તેનું તે મારણ કરે છે પોતાના આનંદ ખાતર. દીપડો માનવ ભક્ષી બની જાય તો આસપાસના વિસ્તારમાં હાહાકાર મચાવી દે છે. તો હાલ હાહાકારના દ્રશ્યો જ અનેક જગ્યાએથી સામે આવ્યા છે, અનેક શહેરથી સામે આવ્યા છે. તો દીપડો જંગલમાં કેડીઓના ઝાડ પર છુપાઈ અને બેઠેલો હોય છે. જંગલમાં કેડીઓના ઝાડ પાછળ છુપાઈને બેઠો હોય છે. દીપડો શિકાર પાછળથી હુમલો કરે છે. દીપડો જે રીતે શિકાર કરે છે તે પાછળથી હુમલો કરે છે, તેથી લોકોમાં પણ ભયનો માહોલ ફેલાયો છે અને અનેક આવા કિસ્સાઓ સામે આવ્યા છે. તો દીપડાના ડરનું કારણ જે છે તે લોકો ભયના ઓથાર હેઠળ જીવી રહ્યા છે. સહેલાઈથી શિકાર કરે છે દીપડો અને તેના કારણે તે પોતાના આનંદના કારણે 25થી 30 ઘેટા બકરાનો એક સાથે શિકાર કરી શકે છે. તો હાલ દીપડાના કારણે જુનાગઢ, નવસારી, છોટાઉદેપુર તેને લઈ અને લોકો જે છે દીપડાથી ડરી રહ્યા છે. શું જંગલ વિસ્તારની આસપાસ રહેતા લોકોને કયા પ્રકારનું ધ્યાન રાખવું? દીપડાના આતંક હાલ કયા જિલ્લામાં જોવા મળ્યો છે? સુરત, વલસાડ, નવસારી અને ડાંગમાં હાલ દીપડાનો આતંક જોવા મળ્યો છે. લોકો ભયમાં જીવી રહ્યા છે. તાપી, નર્મદા, ભરૂચ અને પંચમહાલમાં પણ દીપડાનો આતંક સામે આવ્યો છે. સાબરકાંઠા, બનાસકાંઠા, અરવલ્લી અને રાજકોટમાં પણ દીપડો આતંક મચાવી રહ્યો છે. જુનાગઢ, ભાવનગર અને અમરેલી જિલ્લામાં પણ દીપડાનો આતંક સામે આવ્યો છે. તો દીપડાના કારણે